હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ગયા વિડીયોની અંદર આપણે થિયરીઓની વાત કરી હતી, થિયરી જોઈ હતી આપણે. આજના વિડીયોની અંદર આપણે જોઈશું સાંદ્રતા પર અસર કરતા પરિબળો, નોર્માલિટી, દાખલાઓ થોડા ઘણા જોઈશું. તો શરૂઆત કરીએ આપણે કે નોર્માલિટી એટલે શું? નોર્માલિટી એટલે શું એના પહેલા તો વાત કરીશું કે નોર્માલિટી એટલે 1 લીટર દ્રાવણમાં 1 ગ્રામ તુલ્ય દળ જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા બનતા દ્રાવ્યને એક નોર્મલ દ્રાવણ કહેવાય. તો આપણે જોયું કે નોર્માલિટીનો મતલબ થાય એક નોર્મલ, એક નોર્મલ થાય. તો 1 લીટર દ્રાવણમાં 1 ગ્રામ તુલ્ય દર જેટલો દ્રાવ્ય પદાર્થ જે ઓગાળવામાં આવે એમાંથી બનતા દ્રાવ્યને એક નોર્મલ દ્રાવણ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ સાથે હું સમજાવું છું. ધારો કે આ એક બીકર લઈએ, બીકરની અંદર આપણે પાણી લઈશું. નિયત તાપમાને આપણે બીકરની અંદર નિયત તાપમાને આપણે પાણી લઈશું. આવું કરી કેટલું લઈશું તો 1 લીટર, 1 લીટર દ્રાવણ લઈશું. અને 1 ગ્રામ તુલ્ય દળ લઈશું. તેને આપણે દ્રાવ્ય કરીશું, તેને આપણે દ્રાવ્ય કરીશું. નિયત તાપમાને 1 લીટર દ્રાવણ લઈશું, તેની અંદર 1 ગ્રામ તુલ્ય દળને દ્રાવ્ય કરીશું તો આપણને બનશે એક નોર્મલ દ્રાવણ બનશે. હવે તુલ્ય દળ એટલે શું? કે લીધેલું તુલ્ય દર હોય એનું વજન માપવામાં આવે, એને ઓગાળવામાં આવે, એને આપણે તુલ્ય દર કહીશું. આગળ આપણે વિસ્તારમાં સમજીશું કે ગ્રામ તુલ્ય દર એટલે શું. હવે પરીક્ષાની અંદર, એક્ઝામની અંદર આપણને પૂછી શકે કે એક નોર્મલ આપ્યું હોય તો તમે જવાબ આપી શકો, પણ બે નોર્મલ, ત્રણ નોર્મલ આપ્યું હોય તો કઈ રીતે વ્યાખ્યા બનાવી? તો જુઓ, નિયત તાપમાને 1 લીટર દ્રાવણની અંદર, 1 લીટર દ્રાવણમાં 2 ગ્રામ તુલ્ય દળ જેટલો દ્રાવ્ય પદાર્થ આલેલો હોય તેને આપણે ઓગાળીશું, એટલે કે ઓગાળતા નિયત તાપમાને 1 લીટર દ્રાવણમાં 2 ગ્રામ તુલ્ય દળ જેટલો દ્રાવ્ય પદાર્થ આલેલો હોય તેને આપણે ઓગાળીશું, તો ઓગાળતા બનતા દ્રાવ્યની 2 નોર્મલ દ્રાવણ કહેવાય. 1 લીટર દ્રાવણ લેવાનું, 2 ગ્રામ તુલ્ય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળીશું તો બનતા દ્રાવ્યને 2 નોર્મલ દ્રાવણ કહેવાશે. અંડરલાઈન કરી દઉં છે એટલે યાદ રહે. આ બે વસ્તુ જ ખાલી બદલાશે, બીજું બધું એમને એમ જ રહેશે. ધારો કે એમ પૂછી શકીએ કે નિયત તાપમાને 1 લીટર દ્રાવણમાં 3 ગ્રામ તુલ્ય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા તો બનતા દ્રાવ્યને ખાલી જગ્યા નોર્મલ દ્રાવણ કહેવાય, તો 3 નોર્મલ કહેવાય. 2 ગ્રામ લઈએ તો 2 નોર્મલ આવશે, 1 ગ્રામ લઈશું તો 1 નોર્મલ આવશે, 3 ગ્રામ લઈએ તો 3 નોર્મલ આવશે. આગળનો વીડિયો ધારો કે એક તુલ્ય દરની રીત આપણે જોઈ ના હોય તો જોઈ લેજો વીડિયો. આગળ આપણે જોઈશું કે એક બીકર આપેલું હશે, એ બીકરની અંદર પાણી ભરેલું હશે, એમાં 1 ગ્રામ તુલ્ય દર આલેલું છે, તેને આપણે દ્રાવ્ય કરીશું અને ચેવા નિયત તાપમાને અને 1 લીટર દ્રાવણમાં નિયત તાપમાને 1 લીટર દ્રાવણમાં 1 ગ્રામ તુલ્ય દરને આપણે દ્રાવ્ય કરીશું. દ્રાવ્ય કરીશું તો એક નોર્મલ દ્રાવણ આપણને મળશે. આ આપણે જોયું હતું. હવે 1 ગ્રામ તુલ્ય દરે આપણે વાત કરીએ, 1 ગ્રામ તુલ્ય દર એટલે શું? તો 1 ગ્રામ તુલ્ય દર એટલે આપણે સમજી લઈએ કે 40 ગ્રામ, 40 ગ્રામ NaOH. ધારો કે આપણે સમજી લઈએ કે 1 ગ્રામ તુલ્ય દર એટલે 40 ગ્રામ NaOH ને આપણે ઓગાળવાનું છે. તો 40 ગ્રામ NaOH ને ઓગાળીશું તો આને આપણને એક નોર્મલ દ્રાવણ મળશે. આપણે એ કમ્પેરિઝન આવી રીતે કરીશું કે 40 40 ગુણ્યા 1 એટલે કે 40 ગ્રામ. તો બે નોર્મલ આલ્યા હોય તો 40 દુ 80 એટલે 80 ગ્રામ, બે ગણું થયું, બમણું તુલ્ય દર થયું કહી શકાય. આગળ આપણે જોઈશું કે કેટલીક વ્યાખ્યાઓ જોઈએ સમજવા માટે. ધારો કે આપણે સમજીએ કે NaOH નું તુલ્ય દળ 40 ગ્રામ છે. આપણે એવું સમજી લઈએ, જો NaOH નું એક નોર્મલ દ્રાવણ બનાવવામાં આવે ત્યારે, બનાવવા માટે એક નોર્મલ દ્રાવણ NaOH નું બનાવવું હોય તો 1 લીટર દ્રાવણમાં, 1 લીટર દ્રાવણમાં 1 ગ્રામ તુલ્ય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળીશું. ઓગાળતા 1 ગ્રામ તુલ્ય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળવો પડે. એટલે કે કહી શકાય કે 40 ગ્રામ NaOH ઓગાળતા એક નોર્મલ દ્રાવણ બને એવું કહી શકાય. 1 ગ્રામ તુલ્ય દરની જગ્યાએ 40 ગ્રામ NaOH લખો તો ચાલે કે 40 ગ્રામ NaOH ઓગાળતા એક નોર્મલ દ્રાવણ બને. કે નિયત તાપમાને 1 લીટર દ્રાવણમાં 2 ગ્રામ તુલ્ય દળ આલ્યો હોય તો 2 ગ્રામ તુલ્ય દળ જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા, હવે આપણે કૌંસની અંદર સમજવા માટે આપણે લખી શકીએ કે 2 ગ્રામ તુલ્ય દર એટલે કે તુલ્ય દળનું વજન બમણું થાય, તુલ્ય દળનું વજન બમણું થાય છે. તેથી કહી શકાય કે 40 ગ્રામની જગ્યાએ આપણે જોયું હતું 40 2 ગ્રામ તુલ્ય દર લઈએ તો 2 મૂકી દેવાના અને 40 NaOH તો 40 દુ 80, એટલે કે બમણો 80 ગ્રામ NaOH ઓગાળતા આપણને 2 નોર્મલ દ્રાવણ મળે છે, એટલે કે બને છે. બરોબર છે? ગમે તે નોર્મલ દ્રાવણ બનાવવાનું કહે તો આપણને આવડશે. કે નિયત તાપમાને 1 લીટર દ્રાવણની અંદર 2 ગ્રામ તુલ્ય દર જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળવાનો કીધો હોય એટલે કે તુલ્ય દળનું વજન બમણું થાય છે. તેથી 80 ગ્રામ NaOH ઓગાળવાનું કીધું હોય, 80 ગ્રામ NaOH ઓગાળતા 1 ગ્રામ 2 ગ્રામ તુલ્ય દર એટલે કે 80 ગ્રામ NaOH ઓગાળતા 2 નોર્મલ દ્રાવણ બનશે. તો 3 ગ્રામ તુલ્ય દળ આવ્યું હોય તો તાપમાને 1 લીટર દ્રાવણમાં 3 ગ્રામ તુલ્ય દળ જેટલો દ્રાવ્ય પદાર્થ ઓગાળતા તુલ્ય દળનું વજન આપણને 3 ગણું મળશે. 40 દુ 80 થયા તો 40 ગુણ્યા 3 કરવાના એટલે 120 ગ્રામ આવશે. તો 120 ગ્રામ NaOH ઓગાળતા 3 નોર્મલ દ્રાવણ બનશે. ધારો કે આ નોર્માલિટીનો સિમ્બોલ છે, એટલે કે એની સંજ્ઞા નોર્માલિટીની N છે. તો આપણે ગ્રામ પ્રતિ લીટર દ્રાવ્યનું તુલ્ય દળ જે જે માગ્યું હોય, ગ્રામ પ્રતિ લીટરમાં માગ્યું હોય દ્રાવ્યનું તુલ્ય દળ, તો આપણે એ ગણી શકીએ છીએ. આ સૂત્રનો ઉપયોગ કરીશું અને દ્રાવ્યનું વજન ગ્રામમાં માગ્યું હોય અને દ્રાવ્યનું તુલ્ય દળ ગુણ્યા દ્રાવણનું કદ, એ પાછું લીટરમાં. લીટરમાં માગ્યું હોય ને દ્રાવણનું કદ આલેલું હોય, લીટરમાં આપેલું હોય તો આ સૂત્રનો ઉપયોગ કરવો. અને એમ કીધું હોય કે મિલીલીટરમાં દ્રાવણનું કદ આપેલું હોય તો હું સમજાવું કે કયું સૂત્ર વાપરીશું. ગ્રામ પ્રતિ લીટરમાં તુલ્ય દળની વાત કરેલી હોય તો આ સૂત્ર વાપરીશું. દ્રાવણનું કદ આપણે લીટરમાં આલેલું હોય તો આ સૂત્રનો ઉપયોગ કરીશું. અને ધારો કે આપણને મિલીલીટરમાં આલ્યું હોય તો 1000થી ગુણી દઈશું, દ્રાવ્યનું વજન ગ્રામમાં જ લઈશું, દ્રાવ્યનું તુલ્ય દળ ગુણ્યા દ્રાવણનું કદ મિલીલીટરમાં. સર, જો તાપમાનની અસર એ કદ પર બદલાય છે પણ વજન પર બદલાતી નથી, કેમ? તો દ્રાવ્યનું વજન તાપમાનની અસર પર દ્રાવ્યનું વજન બદલાતું નથી. તાપમાનની અસર વજન પર થતી નથી, પણ દ્રાવણના કદ પર, એટલે કે કદ પર થાય છે. એટલે કે એનું કદ પર તાપમાનની અસર થાય છે, તેથી કદ બદલાય છે, પણ વજન પર થતી નથી, તેથી વજન બદલાતું નથી. હવે આપણે આ વિડીયોને આટલે સુધી રાખીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય.